સર ટી હોસ્પિટલ ખાતે ભાવનગર જિલ્લાના પત્રકારોની માટે સીપીઆર કેમ્પ યોજાયો હતો, જેમાં પત્રકારોને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી હતી. ભાવનગર માહિતી ખાતું અને ભાવનગર સર ટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર ટી હોસ્પિટલ ખાતે ભાવનગર જિલ્લાના પત્રકારોને સીપીઆર તાલીમ આપવા માટેની કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા, કારણ કે અકસ્માત જેવા સંજોગોમાં પત્રકારો ઘટના સ્થળે સૌથી પહેલાં પહોંચતા હોય. આવી સ્થિતિમાં સીપીઆર તાલીમ મેળવેલી હોય તો જીવન રક્ષક સાબિત થઈ શકે તેવા હેતુસર પત્રકારોને તાલીમ આપવામાં આવી હતી.
બરોબર ને? તો એટલીસ્ટ પેલા જોક્સ જેવું ના થાય એ વસ્તુ તમને શીખવાડવા માટે આજે બોલાવ્યા છે. અને જ્યારે તમારો કલાક ઉપર તમને બધાને ગ્રુપમાં પ્રેક્ટિસ પણ કરાવશે, લોકો સુધી વાત પહોંચાડી શકો એટલે શબ્દનો ઉપયોગ કર્યો છે. એસ એટલે માનસિક તાણ પણ થોડી.
તમારી આજુબાજુમાં તમારા ધ્યાનમાં એવું કંઈ આવે.
તો જે છાતીનું હાંસડીનું હાડકું છે એની બે ફિંગર ઉપર, બરાબર, with the hands of heel આપણે કમ્પ્રેશન કરવાનું છે. જો આ અહીંયા બતાવ્યું છે ને એવી રીતે. તો હવે જો વિશ્વાબેન, તમે બતાવો કે કેવી રીતે આપણે આ છાતીનું હાડકું જોયું એમણે.
બેટરી ઉતરી.
તમે છે ને બોલો.
પ્રેશર આપો તમારું આખું શરીર.
નમસ્તે, ડૉક્ટર ચિન્મય શાહ, સુપરિન્ટેન્ડન્ટ, સર ટી હોસ્પિટલ. આજરોજ સર ટી હોસ્પિટલ મેડિકલ કોલેજ ભાવનગર ખાતે પત્રકાર મિત્રો માટે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક બંને સીપીઆરની એટલે કે પ્રાથમિક સારવારની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આપણે જોયું છે કે કોઈ પણ હોનારત હોય, કોઈ પણ ઘટના બને તો આપણા મીડિયા મિત્રો કોઈ પણ પરિસ્થિતિમાં ત્યાં હાજર હોય છે. તો એ સંજોગોમાં અમને એવું થયું કે જો તેઓને પણ સીપીઆર એટલે કે પ્રાથમિક સારવારની આવડત હોય તો લોકોના જીવ બચાવી શકે. તે ધ્યાનમાં રાખી અને ભાવનગર શહેર અને જિલ્લાના પત્રકાર મિત્રો માટે આજે ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી. અને સાથે સાથે અત્યારના સાંપ્રત સમય મુજબ સ્ટ્રેસ રહેતો હોય છે, તો માનસિક વિભાગના વડા ડૉક્ટર વાળા સાહેબ દ્વારા માનસિક તણાવમાં શું કરવું તેની પણ ચર્ચા કરવામાં આવી. એનેસ્થેસિયા વિભાગના વડા ડૉક્ટર લોપાબેન દ્વારા અને રેસિડેન્ટ ડૉક્ટર્સ દ્વારા ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી અને તેઓને હેન્ડ્સ ઓન, એટલે કે જે આપણે મેનિકિન્સ હોય છે એની ઉપર તેઓ પોતે પણ કરી શકે તે બાબતની રચના કરવામાં આવી. આ તબક્કે ડીન શ્રી ડૉક્ટર ઝા સર પણ હાજર રહેલા હતા અને તેઓએ પણ માનસિક સ્વાસ્થ્ય અને સીપીઆરના મહત્વ વિશે વાત કરી હતી. તો અમારી ઈચ્છા એવી રહેશે કે આનો મહત્તમ ઉપયોગ દરેક મીડિયા મિત્રો કરે અને ભવિષ્યમાં પણ જરૂર જણાય તો આવી ટ્રેનિંગો સર ટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવશે. ધન્યવાદ.